કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ કોંગ્રેસના કાર્યકરો અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુષ્કળ ગરમીમાં પણ મતદાન કર્યું, જેને લઈને તેઓ દ્વારા સૌ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
21 સંસદીય મત વિસ્તારમાં આજે બહુ ભારે મતદાન થયું. 21 સંસદીય વિસ્તારમાં આવતા 7 વિધાનસભા, 14 તાલુકાના તમામ કાર્યકરો, પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ અને બૂથ સુધી લેવલ કામ કરતા તમામ કાર્યકરોએ મહેનત કરીને ભારે મતદાન થયું અને એ મતદાન કરાવવામાં તમારો જે સહયોગ સાંપડ્યો છે એ સહયોગની અંદર પૂરક અંગ તરીકે આમ આદમી પાર્ટીના યુવાનો અમારી સાથે રહીને મને જે સહયોગ કર્યો છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે જે પ્રયત્ન કર્યા છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજનું જે મતદાન થયું એ મતદાન ભારત સરકારની જે નીતિ અને કહેવાનું કંઈ અને કરવાનું કંઈ એ દોગલાપન છે, એ દોગલાપનની વિરુદ્ધમાં બહેનોએ મતદાન કર્યું છે, ખેડૂતોએ મતદાન કર્યું છે, યુવાનોએ કર્યું છે. યુવાનો તો કરે જ, કારણ છે કે યુવાનોને રોજગારી મળી નથી, વચનો જે આપેલા એ ફેલ ગયા છે, ફોક ગયા છે, ત્યારે ખેડૂતોને પણ ભાવ નહીં મળ્યા. આવા સંજોગોમાં ખેડૂતોનો આક્રોશ, બહેનોનો આક્રોશ, યુવાનોનો આક્રોશ અને કાળઝાળ ગરમીમાં મતદારો પોતાની સેહત બગડી જાય એવી સ્થિતિની ગરમી હોવા છતાં પણ મેં કવાંટમાં કીધું તેમ લીંબુ પાણી કે આંબલીનું પાણી પીને પણ જે મતદાન કર્યું છે એ અમને પ્રોત્સાહન આપનારું છે અને તમારા બધાના મતદાનથી કોંગ્રેસ આમાં રિઝલ્ટ ચોક્કસ લાવશે. તમારો ફરીથી આભાર માનું છું.